વાત Panchmahal ની. ઘોઘંબાના કંકોડાકોઈ ગામે મોતનો મલાજો પણ ન જળવાયો. આધુનિક સમયમાં હજુ પણ રંગભેદ જીવંત હોય તેવું લાગી રહ્યું છે. જાતિવાદનું ઝેર રાખીને મૃતકના અંતિમ સંસ્કાર અટકાવી દેવામાં આવ્યા. અલગ જાતિના કહીને અંતિમ સંસ્કાર ન કરવા દેવાયા. મહિલાના મૃતદેહને બે દિવસ સુધી ઘરમાં રાખવો પડ્યો, જેનું એકમાત્ર કારણ રંગભેદને જાતિવાદ. ગામના સ્મશાનમાં કેટલાક શખ્સોએ અંતિમ સંસ્કાર ન કરવા દીધા. બે દિવસ બાદ પોતાની માલિકીના ખેતરમાં અંતિમ સંસ્કાર કર્યા. મહત્વનું છે કે કંકો કંકોડાકોઈ ગામમાં નાયક પરિવારની એક મહિલાનું પ્રસૂતિના બાર દિવસ બાદ મોત થઈ ગયું હતું, જેના પછી પરિવારના લોકો તેના મૃતદેહને લઈને અંતિમ સંસ્કાર માટે જઈ રહ્યા હતા, પરંતુ ગામના કેટલાક લોકોએ અલગ જાતિના હોવાનું કહીને તેમને અટકાવ્યા હતા ને અંતિમ સંસ્કાર કરવા દેવાનો ઇનકાર કર્યો હતો, જેના કારણે પરિવારે બે દિવસ સુધી મૃતક મહિલાના મૃતદેહને ઘરે રાખવો પડ્યો. જો કે આ સમગ્ર મામલે પરિવારજનો દ્વારા કોઈ પણ ફરિયાદ કે રજૂઆત કરવાનો ઇનકાર કર્યો છે. જો કે અહીંયા સવાલ એ થાય કે લોકો ચંદ્ર સુધી પહોંચી ગયા, પરંતુ હજુ પણ જાતિવાદને શા માટે પ્રાધાન્ય? શું મૃત્યુ પછી પણ વ્યક્તિની જાતિને ગણવામાં આવે છે? માણસના મૃત્યુ પછી પણ જાતિવાદ જીવંત રહે છે? આ જાતિવાદ નામનું જે દૂષણ છે તેનો ક્યારે અંત આવશે ખરો? અલગ જાતિના કહીને અંતિમ સંસ્કાર અટકાવવામાં આવ્યા, આ કેટલું યોગ્ય? આટલું બધું લોકો જાતિવાદને મહત્વ કેમ આપે છે? આવા લોકો સામે ક્યારે કડક કાર્યવાહી પણ થશે?
શું હકીકત હતી અને જે સોશિયલ મીડિયામાં વાત વહેતી થઈ છે તે સમગ્ર શું મામલો છે એમની પાસેથી જાણીશું. સૌપ્રથમ તો તમારું નામ જણાવો.
રામજીભાઈ.
રામજીભાઈ, તમારા જે પત્ની જે મૃત્યુ પામ્યા છે, શું થયું હતું, ક્યાં રહેતા હતા અને કેવી રીતના મૃત્યુ પામ્યા?
અમે ડસા ગામે રહેતા હતા, બાગમાં રાખી હતા અને ત્યાંથી સરકારી લઈ ગયા હતા દવાખાનામાં. ત્યાં સારી રીતે ડિલિવરી થઈ ગઈ બધું ને ડસા ગામે લઈ જતા, ત્યાં દવાખાનામાં એવું થઈ ગયું. ગામમાં તો છે પણ એ ત્યાં ના પાડતા હતા એમ, એટલે પછી અમારી રીતે પછી કર્યું.
કોણ જે લોકો હતા જે ના પાડતા હતા અને ખાસ કરીને શા માટે એ લોકો ના પાડી રહ્યા હતા, એવું કઈ કારણ જાણવા મળ્યું?
ના, એ ગામ લોકો જ ના પાડતા હતા. પછી એ કે ત્યાંથી લાકડા નાખી દીધા, ત્યાંથી પછી ભરાઈ ભરાઈને પછી અમે પછી અમારી રીતે કર્યું, અમારા ખેતરના શેડે અંતિમ સંસ્કાર કરી દીધો.
પંદર તારીખના રોજ એ લોકો, અમે બધા સામાજિક દ્રષ્ટિએ સમાજના લોકો, સગા સંબંધીઓ બધા ભેગા થયા.
અને એ લોકોને સ્મશાનનો પ્રશ્ન તો હતો જ, નતો એવું નહીં, અને એમનું સ્મશાન પણ છે, નહીં એવું નહીં. લગભગ અહીંથી સાત કિલોમીટર ચિલાવાડા ગામની અંદર અમારા નાયક સમાજનું સ્મશાન છે. સ્મશાન નવું કરવું હોય તો એનું વિધિ વિધાન કરવું પડે. એ એ ધ્યાને લઈને ગામજનોએ સ્મશાન અહીં નવું બનાવવું નહીં, તમારી જગ્યા મળશે જ તમને, પણ તમે વિધિ વિધાન કરાવો પછી આયોજન કરો. એવું બધા પ્રશ્નો ઊભા થવાના કારણે આ લોકોને પોતાની સ્થાનિક પોતાની પ્રાઇવેટ જમીનમાં સ્મશાન કરવું પડ્યું.
જે પ્રમાણે સોશિયલ મીડિયામાં વાતો થઈ રહી છે, ઘણા બધા લોકો પણ કહી રહ્યા છે કે જ્ઞાતિ વિષયક જે વાત છે તેને લઈ અને સ્મશાન વિધિ અટકાવવામાં આવી હતી, મોતનો મલાજો નહોતો જળવાયો, આવી કઈ વાત હતી?
ના, એવું કંઈ નથી સાહેબ.
તમે તમારી રાજી ખુશીથી જ અહીંયા અંતિમ સંસ્કાર?
હા, પછી અમને કેવું કે ટાઈમ વીતી ગયેલો એટલા માટે પછી અમારે ખેતરના છેડે અંતિમ સંસ્કાર કરી દીધો એમ.
તે તમામ વાતોનો અહીંયા પરિવારજનોએ, આગેવાનોએ અને તેમના પતિએ પણ રદિયો આપ્યો છે કે આવી કોઈ વાત નહોતી ને જે સોશિયલ મીડિયામાં વાત વહેતી થઈ છે તે સદંતર ખોટી હતી. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, કંકોડાકોઈ, Panchmahal.
વિવાદ તો કોઈ જાતનો નથી, પણ એમાં એવું છે કે જે બેનનો એક્સપાયર થઈ ગયું પ્રસૂતિ દરમિયાન, એમને અંતિમ ક્રિયા માટે અહીંથી કંકોડાકોઈથી ચેલાવાડા લગભગ સાતથી આઠ કિલોમીટર થાય, ફરીને જવું પડે. એટલે એ લોકો તે વખતે જ વર્ષોથી ત્યાં જ વિધિ કરતા હતા, રાઠવા સમાજ અને નાયક સમાજ. પણ હવે ત્યાંના જે સ્મશાન જે જગ્યા પર છે ત્યાં આજુબાજુ મકાનો બની ગયા છે અને ત્યાં સ્મશાન તો ઓલરેડી છે કે નહીં ખબર નથી, પણ પગદંડી રસ્તો હતો ખેતરાળો. હવે ખેતરોમાં મકાન બનાવી દીધા છે એટલે ખેતર માલિકો એકબીજાને જવા નહીં દેતા, બીજા ગામવાળાને નહીં, અમારા ગામવાળા હોય તો વસ્તુ અલગ છે એવું કરીને કંઈ. એટલે આ લોકો એવું કીધું કે અમુક તો ના પાડી છે તો અમે અહીંયા વિધિ કરીએ. એટલે ગામવાળાને પૂછ્યું કંઈક હશે કે આવું થયું છે એમ.
એમાં સાહેબ છે કે એ લોકો પહેલાં ચેલાવાડા ગામમાં લઈ જતા હતા અને એ લોકોને દૂર પડવાથી આ લોકો અહીં અમારા કંકોડાકોઈ ગામે નજીક રોડની નજીક સ્મશાન બનાવવાની વિધિ કરતા હતા એ મહિલાની. અને ગામ લોકો કહે કે આપણે જગ્યા નક્કી નથી, જો અત્યાર સુધી જગ્યા નક્કી કરી નથી. અમારા સરપંચને કે ડેપ્યુટી સરપંચ જગ્યા કોઈ નક્કી કરી નથી. એ લોકો ડાયરેક્ટ ત્યાં રોડની નજીક સ્મશાન બનાવવાની તૈયારી કરીને ગામ લોકો ના પાડી અને પછી એમના ખેતરની બાજુમાં સ્મશાન બનાવી.